હમ બેન, તમારે લગ્ન કેટલા વર્ષ થયેલા?
ચારે ચાર.
સાડા ચાર વર્ષ થયેલા છે. તમે અત્યારે શું કામ કરો છો?
ટીચર.
ટીચર છો. અને તમે?
બેંકમાં.
બેંકમાં બેંકમાં જોબ કરો છો. ઓકે. તમારે સાડા ચાર વર્ષને લગ્ન થયેલા અને અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ત્રણ.
ત્રણ ડૉક્ટર. ડૉક્ટર શું કહેતા?
એટલે પહેલાં જ્યારે પહેલાં ડૉક્ટરને બતાવ્યું તો એમણે એમ કીધું હતું કે દવા શરૂ હતી, તો પહેલી વાર એમ કીધું કે તમારે દસ દિવસ જેવું છે, બીજનો બને છે અત્યારે.
હમ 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 હમ
પછી અઠવાડિયા પછી બતાવવા ગયા તો એ કે અત્યારે વિકાસ નથી થયો એમ, નથી અત્યારે, હા નથી એમ.
બીજનો વિકાસ નથી થયો. ઓકે ઓકે. મહા મેટર્નિટીમાં કેટલા ટાઈમથી બતાવો છો?
અત્યારે આમ તો આ બે મંથ થયા.
બીજા લોકો જે આવતા હોય તમારી જેવા કે જેને પ્રેગ્નન્સી ના રોકાતી હોય, પીસીઓએસની કમ્પ્લેન હોય, ઓવરવેટેડ હોય, બધી જગ્યાએ દવા લઈ લઈને થાક્યા હોય, તો એ લોકોને તમે તમને અહીંયા આપણે કેટલા મહિના સારવાર લીધી બચ્ચું રોકાણ હતું? એક મહિનો.
એક મહિનો.
તમારા કેસમાં હેવી બોડી હતું, હેવી વેટ હતું, પીસીઓએસ હતું, બરાબર? અમારાથી ભગવાને પ્રેગ્નન્સી આપી અને બીજી વસ્તુ શું ફાયદો થયો કે આજે જો અમારા બેન કિંજલબેનની ડિલિવરી બી થઈ ગઈ છે અને સરસ એવો ઢગો લઈને ઘેરે જાય છે, બરાબર? જો તમારા કેસમાં એટલું વજન હતું, બરાબર, પીસીઓડી હતું, પીસીઓએસ હતો, તો ભગવાને રિઝલ્ટ સારું આપ્યું છે, બરાબર? આજે બચ્ચું લઈને ઘેરે જાય છે. જો તમારી જેવાની પ્રેગ્નન્સી રોકાણી હોય તો હું સલાહ આપશો?
હમ. અહીંયા બતાવવાનું.
ઓકે, સરસ. લો, ના મૂકતો જાઓ સાહેબજી. હા.